આજે તું ઊંચા પકડ. ખોદી ખોદીને લાવ્યા. નારો પકડ લેજો,
એમ કે તે નારો લાગી ગયો ત્યાં આ ખાસું છોટી ગયું.
થોડુંક દઈજો.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ બધાને. તો સવારમાં સરસ સુરજ દાદાની સવારી થઈ ગઈ છે અને આપણે મકાઈનું મુહૂર્ત કરવાનું છે ડોળાનું,
અને અને ડોડા ભાંગવાનું મુહૂર્ત કર્યું આજે. ભાંગવાના નથી પણ સુકાઈ ગયા તો એક બે દિવસ ખવાય એમ કરીને આજે મુહૂર્ત કરી દીધું. અને બીજા ખેતર આપણે બાટું વાવી આવ્યા હતા ને ત્યાં મશીન ચાલુ છે, તો ત્યાં પાણી પણ જાય છે. એવું બધું આજે છૂટું છૂટું કામ છે. અને મને શરદી થઈ ગયેલી છે થોડીક પાછી, એટલે એમ
અને પાણીમાં કામ ચાલે છે પાછું પાણી વાળવાનું. સારું, પછી પછી
તો આપણે છે ને સવારથી મશીન અહીંયા ચાલુ હતું, આ ખેતર પાણી વાળવાનું. આ જુઓ ને, અહીંયા બાટું નાખ્યું હતું ને એ ખેતર તો ઠેકથી પાઇપ હતી, પણ આ ખેતર સુધી નહીં કરી તો ઢાળિયામાં આવી હતી. હમણાં જોવા આવ્યા આપણે તો આર્ય પણ આવ્યો. જુઓ, એ કાદાવાળા પગ થાય, બહાર નીકળ, તને ગાડી પર નહીં બેસાડું મેં, ચાલતો લઈ જશ.
હારું એ બાજુ મોસમ કર્યું છે, આ બાજુ બી કરે તેરા
હા જુઓ ને, ટ્રેક્ટર કંઈક ઊભું છે ને તે બતાવે છે આર્ય. આર્યને મજા આવે. તો આપણે પાણી પૂરું કરી દીધું. અને હા અંદર નહીં, જુઓ ને આર્ય તો બૂટ જાને પહેરી દીધા છે પગમાં.
વેચી
જો હવે ગાડી પર કેવી રીતે બેહાડીશ બેટા મેં? આ બોલે ને એ ટીટોડી કહેવાય, એ કંઈક ખીજવાયેલી છે લાગે.
તાપ ફાલે
હા, બહુ જ બૂમો વાળે છે.
કોઈ ફલ નહીં આવે.
તો હવે આપણે આ છેલ્લું પાર્યું અચાનક શું કહેવાય એમ અંદાજે બંધ કરી દીધું હતું મશીન, એટલે જોવા કરીને આવ્યા હતા પાણી થઈ ગયું છે કે નહીં એમ, પણ થઈ ગયેલું છે. અહીંયા જોઈને ટાઈમ જોઈને પછી ઘરે જઈને બંધ કરી દીધું હતું. આપણા કુવેથી અહીંયા સુધી પાણી લાવ્યા હતા. ઠેકની લાઈન તમે આગળના બે ચાર વિડીયો મૂકેલા છે કે લાઈન કેવી રીતે અમે કરેલી ને એ પણ વિડીયો છે. તો બારસો ફૂટ જેવું થાય છે આપણા ઘરેથી અહીંયા સુધી ખેતર. સવારમાં ડોલાનું મુહૂર્ત કર્યું હતું ને મશીન ચાલુ કરી દીધું હતું, તો ખેતર પાણી પૂરું થઈ ગયું ને આવ્યા અહીંયા. તો આ બે ભૈલા જુઓ ને,
હિંચકો બાંધો એમના માટે.
એમના માટે અહીંયા સાફ સફાઈ કર્યું ને તો એકદમ સાર સરસ છે આ વાંસ ને આ બાજુ. તો હિંચકો સરસ બાંધી દીધો હતો, પણ નીચે અડી ગયો છેલ્લા, એમના પગ નીચે અડી જતા છે. અને આપણે શેકી ખાવાના છે ડોડા, તો કુરા કુરા ડોડા પણ લઈ આવ્યા છે. હા,
શું તું તારા ડોળા કઈ છે?
તો એક બાજુ સંગીતા ડોળા શેકવા માટે મૂકી દીધા છે ને કેતવને ખાવું તું મરચું લીંબુ અહીંયા તાજું તાજું તોડી લેશું.
અહીંયા છે આપણે લીંબુએથી લઈ આવશું લીંબુ, એટલે ઘરેથી નહીં લાવ્યા.
હા, અને એક બાજુ છોકરાઓ બેઠા છે રમત કરવા. હીકી જુઓ તો હવે અડે કે નહીં? થોડું થોડું આર્ય ગબડી જશે. દોસ્તોને બતાવી દે. ચાલ, શું લાવ્યો? શું લાવ્યો? સામે ખાવું છે તારે? ડોડામ ડોડામ. ચાલો તાજું તાજું લીંબુ લઈ આવો. લાવો છરી લાવો, કાપો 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 કાપો. આર્યને ખાવા માટે કાપી દો. હા, શું થયું? હે ચીખા મરચું લગાડ્યું એટલે તીખું લાગે ને થોડું. અને સરસ મજાનું વાતાવરણ ને ડોળા ખાય છે બેઠા બેઠા મજાના. દાદાને બોલાવ, દાદો પેલો રહ્યો આવ્યો. દાદો દાદા ચાલો એમ કે. દાદી હોશે, દાદી બૂમ પાડ. દાંતેડું લેવા ગઈ છે.
ડોળો કેવો લાગ્યો આર્ય તને?
અસલ લાગો.
તો તીખો નહીં લાગતો કે? મસ્ત લાગ્યો. અને તારો હિંચકો, તારો હિંચકો
હિંચકા પર ત્રણ જણ બેસી ગયા એટલે નીચે અડી ગયો.
ઘર પાછળ હોય તો સીની કાલે ગોટો થોડોક કરી આલે છે ના.
હવ આજે બના હોધી લાવશું કાલે.
પપ્પા હવે આવી ગયા છે આજે ઓફિસથી, થોડા વહેલા ચારેક વાગે.
કાકી હો આવે છે, અમારો દરવાજો હો સરકવાનો અઘરો જ છે. મમ્મી અહીંયા હતી ને તે હમણાં આવી રહેશે, તો એમના છે હજી અહીંયા શેકેલા. અમે તો ખાઈ લીધા ડોડા. લીંબુ છે તઈ, ડોડો અહીં છે.
લીંબુ ડોળા.
હમ
હા,
હા, કાલે મેં હિંચકો એકલો એકલો હીકવા માટે બાંધ્યો હતો, તો આજે બધા બાંધી બાંધીને નીચો કરી નાખ્યો.
હવે ડોળા નહીં મળે ખેતરમાં, સુકાઈ ગયા બધા. હોદી હોદીને લાવ્યા.
માટે લઈ આવ્યા પાછા, પછી હું કામ ફેંકીને આવવાનું?
પશુ હો ખાય ને ડોળા. હજુ એક એક ડોળો છે તો હાથમાં લઈને આવતા રહ્યા ઘરે.
એમને ખવડાવી દે. આર્યન તીખું લાગ્યું, ઘરે આવી ગયો.
આજે અમારેથી પહેલા ઘરે આવી ગયો.
હમ
તો તો જો હેડપંપ જ પાણી પાણી હોય પી લીધું.
સબથી
આ બાજુ જો આર્યની ચક્કુ ને
ચાલો ઉઠો. સંગીતાને ચોઈટું બી હાથમાં, હા દાઈજું થોડું હાથમાં પેલું લાકડું પકડ લીધું તો જાણે નારો લાગી ગયો એમ કે તે નારો લાગી ગયો ત્યાં.
તીખું લાગ્યું અને થોડું હાથમાં દાઈજું. એક નારો પકડી લીધો હતો, લાકડું છે એમ કરીને નારો પકડી લીધો.
આ
એના બૂટ પહેરીને આવ્યો હતો ને તઈ તે બૂટ ધોવે છે. જો એ રહ્યું. હે, શું કરે છે?
એ કેતવ
તારા બૂટ ગંદા થઈ ગયા? હા, તો સાબુથી બૂટ ધોવાના?
કેતવ આરુ અહીંયા આવો.
એ તો પપ્પા તાર કઈ લાવ્યા તાર હાર. અરે હારું કઈ લાવ્યા?
એક મહિલું વસ્તુ.
બીજું કઈ નવું?